ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે ભીતાણા ગામમાં. તમે જોવા, ગામ ભીતાણા, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ. આ રીતનું જીરું છે આપણું. જો, ગામ ભીતાણાની અંદર જમીન આછોડ છે એટલે જીરું તક નબળું છે. જીરું પાકમાં તો મેળી ગયું છે. રોડને કાંઠે વાડી છે. તમે જોવા, ભીતાણા સીતાણા બાટવા રોડ. ગામ ભીતાણા, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ. જો આ જીરું માટે આપણે આવ્યા છે. તડકાનો સમય છે. તારીખ છે આજે 25, ભાઈ 23/2/2025. રોડને કાંઠે વાડી છે ને જીરું બટ આવ્યા જોવા માટે. તમે જુઓ, આવું જીરું છે. આ જીરું થાય 4માં 5માં બસ.